હલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. કેમ છો? દરેક વિદ્યાર્થીઓ મજામાં હશે. ટૂંક સમયમાં પ્રથમ સામયિક પરીક્ષા આવી રહી છે, તૈયારી કરતા હશો. ધોરણ 10 ની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થી મિત્રો પોતાના મિત્રોને આ લિંક શેર કરી દેજો, એ પણ આજના ખૂબ અગત્યના ટોપિક મગજ વિશે જાણી શકે, થિયરીને કેમ યાદ રાખવી, કેટલા શબ્દોથી આ થિયરી યાદ રાખવી, એમના વિશે આજે આપણે આ લેક્ચરની અંદર અભ્યાસ કરવાના છીએ. તો ઝડપથી તમારા મિત્રોને લિંક શેર કરી દેજો, જેથી એ પણ આ વિડીયો લેક્ચરનો લાભ લઈ શકે. ચલો આગળ વધીએ. ચેપ્ટર નંબર 6 નિયંત્રણ અને સંકલન, એની અંદર આપણે મગજ વિશે માહિતી મેળવવાની છે. તો શરૂઆતમાં મગજ કોનો ભાગ છે, એટલે કે પરાવર્તી કેન્દ્ર, એમાં મનુષ્યનું ચેતાતંત્ર, મનુષ્યના ચેતાતંત્રનું આયોજન જણાવો અને તેના સામાન્ય કાર્ય જણાવવાના છે. મનુષ્યના ચેતાતંત્રની અંદર બે અગત્યના ભાગ જે શરીરની અંદર રહીને કામ કરે છે. એટલે શું? તો કે તે ખૂબ નાજુક છે, તેનું રક્ષણ થવું જોઈએ, એટલા માટે આપણા શરીરની અંદર છે. એક છે આપણા મસ્તિષ્ક ભાગની અંદર રહેલું મગજ અને બીજું છે આપણને ઊભા રહેવા માટે, બેસવા માટે, ચાલવા માટે જે મદદરૂપ થાય છે, પરાવર્તી ક્રિયાઓ માટે મદદરૂપ થાય છે, એ છે કરોડરજ્જુ. એટલે મધ્યસ્થ ચેતાતંત્ર અને પરિઘવર્તી ચેતાતંત્ર. મધ્યસ્થ ચેતાતંત્ર એટલે શરીરની અંદર રહે છે, એવા બે અંગોની વાત કરી, મગજ અને બીજું છે કરોડરજ્જુ, જેને કીધું સીએનએસ, સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ. મધ્યસ્થ ચેતાતંત્ર શરીરની અંદર રહીને કામ કરે છે. જ્યારે પરિઘવર્તી ચેતાતંત્ર, પેરિફેરિયલ નર્વસ સિસ્ટમ, પીએનએસ કહેવાય, જે પરિઘવર્તી એટલે કે આપણા શરીરની બહાર રહીને જે કંઈ પણ સંવેદનાઓ થાય છે. કઈ કઈ સંવેદનાઓ? તો કે ઘણી બધી સંવેદનાઓ. ઉદાહરણ તરીકે આપણે જોઈ શકીએ છીએ તો આંખમાં જે રહેલા ચેતાતંતુઓ છે, ચેતાકોષો છે, એ ચેતાકોષો ભેગા મળીને ચેતાપેશી છે એ સંદેશો પહોંચાડે છે કે કંઈક આવું જોવાઈ રહ્યું છે, એટલે એ ચિત્ર સામે આવશે. તો એ એક પ્રકારની સંવેદના છે, બહારથી અંદર તરફ પહોંચાડી, એ મગજને કે કરોડરજ્જુને પહોંચાડે છે. એવી જ રીતે સાંભળી રહ્યા છો તમે, તો સાંભળી રહ્યા છો તો સાંભળવા માટેની જે સંવેદના છે એ સંવેદનાની વાત છે. કોઈ વ્યક્તિ આપણને સ્પર્શ કરે છે તો એ સ્પર્શ પ્રત્યેની સંવેદના છે. આપણે કોઈ વસ્તુને સુગંધ લઈએ છીએ, અત્યારે રસોઈ બનતી હોય, તમે વિડીયો લેક્ચર જોઈ રહ્યા હો અને સરસ મજાની રસોઈ રસોડામાં બનતી હોય તો એની સુગંધ આપણને આવે છે, આ સુગંધની સંવેદના છે. તો આ બધી જ સંવેદનાઓ છે, એ સંવેદનાઓને કોણ વહન કરે છે?
તો કે પીએનએસ, પેરિફેરિયલ નર્વસ સિસ્ટમ, એમાં મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુ ચેતાઓ છે, અહીંયા સુધી આ સંદેશાઓને પહોંચાડવાનું કામ કરે છે. કોઈ સ્પર્શ કરે છે આપણને, તો એ સ્પર્શની સંવેદના આપણા કરોડરજ્જુને અને મગજને પહોંચે છે. કોણ પહોંચાડે છે? તો કે મસ્તિષ્ક ચેતાઓ મગજને પહોંચાડવા વાળી. કરોડરજ્જુને પહોંચાડે છે તો કોણ? તો કે કરોડરજ્જુ ચેતાઓ. આગળ જોઈએ આપણે કે એના કાર્યો શું છે. તો કે સીએનએસ, સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ, એટલે કે મગજ અને કરોડરજ્જુ. યાદ રાખવાનું, CNS, central nervous system, central એટલે મધ્યમાં. આપણા શરીરની મધ્યમાં રહીને કોણ આપણું કામ કરી રહ્યું છે? આપણને જે સંવેદનાઓ અનુભવાય છે એની સામે પ્રતિચાર કોણ આપી રહ્યું છે? તો એમાં આવશે સીએનએસ, બાહ્ય પર્યાવરણ અને શરીરના બધા ભાગોમાંથી જે સંદેશાઓ છે, માહિતી છે, એ મેળવે છે અને તેમનું સંકલન કરે છે, એને સાંકળવાનું કામ કરે છે. તો આ સીએનએસ નું કામ છે. બાહ્ય પર્યાવરણમાંથી, બહારના પર્યાવરણમાંથી, હમણાં કીધું એમ સંદેશાઓ, આપણને સ્પર્શ પ્રત્યેની સંવેદના, સુગંધ પ્રત્યેની સંવેદના, સાંભળવાની સંવેદના, જોવાની સંવેદના, આ બધી જ સંવેદનાઓને શરીરના બધા ભાગો સુધી માહિતી પહોંચાડવાનું કામ કરે છે, મેળવે છે અને તેમનું સંકલન કરવાનું કાર્ય કરે છે. બીજું, કરોડરજ્જુ શું કરે? તો કે આપણા પૃષ્ઠભાગની અંદર કરોડરજ્જુ છે, એ કરોડરજ્જુથી પરાવર્તી ક્રિયામાં સંકળાયેલ છે. આ પરાવર્તી ક્રિયા કઈ? ગરમ વસ્તુને અટકાઈ ગયું, આપણે તરત હાથ પાછો ખેંચી લઈએ. આપણો મિત્ર આપણને બોલાવે છે એટલે સાંભળીએ છીએ અને તરત આપણે આમ પાછળ ફરીને જોઈએ છીએ. કંઈક સરસ મજાની સુગંધ આવે એટલે આમ આહા શું સુગંધ છે, એ સુગંધ લેવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આ બધી જ પરાવર્તી ક્રિયાઓ છે એમાં કરોડરજ્જુ ભાગ ભજવતું હોય છે. આ ઉપરાંત શું? તો કે મગજ શરીરનું મુખ્ય સંવાદિતતા ધરાવતું કેન્દ્ર છે. આપણા શરીરની અંદર તમે વિચાર કરો કે મગજ ન હોય તો શું જોઈએ છીએ, શું વિચારીએ છીએ? આ બહારની દુનિયાને જે આપણે જોઈ શકીએ છીએ એની સંવેદના જે મગજ સુધી પહોંચે છે, એ ચિત્રનો સંદેશો જે મળે છે એને અનુરૂપ નિર્ણય લે છે કે આ વસ્તુ આપણને દેખાઈ રહી છે, આ રંગબેરંગી દુનિયા જોઈ શકીએ છીએ. આંખ જોવાનું કામ કરે, પણ એ દેખાડવાનું, એ ચિત્ર શું છે એને ઓળખવાનું, એને યાદ રાખવાનું એ કામ આપણું મગજ કરે છે. એટલે કીધું છે મુખ્ય સંવાદિતતા ધરાવતું ખૂબ જ અગત્યનું અંગ મગજ છે. મગજ આપણને વિચારવાની અનુમતિ આપે છે અને પાછું એટલું જ નહીં, જે પ્રમાણે વિચારીએ ને એને આધારે આપણને કાર્ય પણ કરવા માટે પ્રેરે છે. એટલે આપણે એવું વિચારીએ કે ધોરણ 10 ની અંદર ખૂબ સારું પરિણામ મેળવવું છે, રોજ એવું બોલીએ, તમે ઘણા બધા પાસે સાંભળ્યું હશે એવું કે રોજ સવારે ઉઠીને એક વખત કહો કે મારે આટલા ટકા લાવવા છે, આટલા ટકા લાવવા છે, આટલા ટકા લાવવા છે. કેમ એવું વિચારવાનું? કારણ કે મગજ જે વિચારે છે ને એ વિચારવાની અનુમતિ આપે છે અને સાથે સાથે એને આધારિત આપણે કોઈ કાર્ય કરવું છે, એ ટકા લાવવાનું કાર્ય કરવું છે, તો એ કાર્યમાં પણ આપણને સહાયરૂપ થાય છે, આપણને પ્રેરે છે. તો આ મગજ વિશે. પરિઘવર્તી ચેતાતંત્ર. પરિઘવર્તી ચેતાતંત્ર એટલે શું? તો કે પીએનએસ. પીએનએસ એટલે આપણા શરીરના બહારના ભાગમાં, પરિઘીય વિસ્તારમાં. તમે મેથ્સ ભણતા હશો એટલે તમને ખ્યાલ હશે કે પરિઘીય વિસ્તાર એટલે બહારનો ભાગ. તો એ બહારના ભાગ ચેતાતંત્ર છે, એટલે કે મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુ ચેતાઓ એ સીએનએસ એટલે કે મગજ અને કરોડરજ્જુ અને શરીરના અંગો વચ્ચે જોડાણ રચે છે. આપણો હાથ છે તો અહીંથી આપણને કોઈ સંવેદના અનુભવાય છે, કોણ લઈ જશે? તો કે કરોડરજ્જુ ચેતાઓ અને મસ્તિષ્ક ચેતાઓ અહીંથી લઈ જશે. એટલે આ અંગને આપણા મગજ અને કરોડરજ્જુ સાથે જોડવાનું કામ એ આ પરિઘવર્તી ચેતાતંત્ર કરે છે. તો આ આપણા ચેતાતંત્રને રિલેટેડ કેટલાક કાર્ય હતા. મગજ અને કરોડરજ્જુ આપણા શરીરમાં રહીને શું કામ કરી રહ્યા છે એનું કાર્ય હતું. આપણી વચ્ચે ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે. ધ્રુવિકભાઈ, જલભાઈ, welcome, સ્વાગત છે તમારું અહીંયા. ધોરણ 10 ની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થી મિત્રોને આ લિંક શેર કરજો, જેથી એ પણ આજના અગત્યના લેક્ચર વિશે જાણી શકે. ત્યાર પછી આપણે આજનો મુખ્ય ટોપિક મનુષ્યનું મગજ તેના વિવિધ ભાગોના કાર્ય સાથે વર્ણવવાનું છે. ઘણા બધાને થિયરીમાં તકલીફ પડતી હોય કે મગજની થિયરી જોવે, આ કેમ યાદ રાખવું? ભાઈ મગજ જ યાદ રાખવાનું છે. તમે જે કંઈ પણ વાંચશો, શીખશો તે, તો એના કેટલાક નાના નાના પોઈન્ટ આપણે યાદ રાખવાના છે. તો આપણે આજના લેક્ચરની અંદર આપણો મેઇન ટોપિક મગજ છે. તો મનુષ્યના મગજના મુખ્ય ત્રણ ભાગો કે વિસ્તારો છે. પહેલું છે અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્વ મગજ. આ ત્રણેયના કાર્યો આપણે આ લેક્ચરની અંદર જોવાના છે. અગ્ર મગજ શું કામ કરે છે, મધ્ય મગજનું શું કામ છે અને પશ્વ મગજનું શું કામ છે, એની અંદર કયા ભાગો આવેલા છે. આમ તો સૌથી મોટું કાર્ય એ આ કરે છે, એટલે કે અગ્ર મગજ કરે છે. મધ્ય મગજની અંદર પરાવર્તી ક્રિયાના કેટલાક કેન્દ્રો આવેલા છે. આ ઉપરાંત પશ્વ મગજની અંદર કેટલાક અગત્યના કાર્યો થઈ રહ્યા છે. એટલે આ બે આપણા માટે ખૂબ અગત્યના સાબિત થવાના છે. આ બંનેને આપણે યાદ રાખવાના છે. જોઈએ આકૃતિ એકદમ ઈઝી. ઘણા બધા ગડીઓ દોરવા માટે ખચકાટ અનુભવતા હોય કે આ કેમ દોરવી, ચોપડીમાં હોય એવું દોરવાની એવી જરૂરિયાત નથી. અહીંયા તમે કોઈ પણ રીતે ડબલ લાઈનમાં ગડીઓ દોરી શકો છો. ચલો આગળ જોઈએ. અગ્ર મગજ કેટલા ભાગ આપણે યાદ રાખશું? તો પેલો, તે મુખ્યત્વે બૃહદ મસ્તિષ્ક ધરાવતો વિચારવા માટેનો મુખ્ય ભાગ છે. શબ્દ યાદ રાખવાનો, વિચારવાનો. તમે જે કંઈ પણ વિચારો છો એ આપણને ક્યાંથી વિચારવાનું ખ્યાલ આવે છે? તો કે અગ્ર મગજ કહે છે કે તમે વિચારો. અને તમે કદાચ જનરલ નોલેજમાં વાંચ્યું પણ હશે કે મગજ છે એ વિચારવાનું બંધ કરતો જ નથી. એ સતત ને સતત કંઈક ને કંઈક વિચારે જ છે. એ આપણે સૂતા હોઈએ તો પણ મગજ તો ચાલુ જ હોય, બરાબર છે? એ કંઈક ને કંઈક વિચારતો જ હોય છે. તે વિવિધ ગ્રાહી એકમોમાંથી સંવેદનાઓ મેળવવા માટેનો વિસ્તાર છે. એટલે કે આ બધી સંવેદનાઓ, હમણાં આપણે વાત કરી કે આપણને કોઈ સ્પર્શ કરે છે, અથવા તો આપણા ઘરે કોઈ મહેમાન આવ્યું છે એને યાદ રાખવાનું કામ કરે છે. તો એ બધી જ ક્રિયાઓ છે, એ બધી જ સંવેદનાઓ છે. આંખ દ્વારા કંઈક જોઈએ છે તો એ સંવેદના મેળવે, મગજ મેળવે. નાક દ્વારા કંઈક સૂંઘીએ છે, સરસ મજાની રસોઈ બનતી હોય સૂંઘીએ, મગજ છે એ સંવેદનાને ગ્રહણ કરશે. કાન દ્વારા કંઈક સાંભળીએ છીએ તો એ સંવેદનાને ગ્રહણ કરશે. આવી સંવેદનાઓને મેળવવા માટેના વિસ્તારો આ અગ્ર મગજની અંદર બૃહદ મસ્તિષ્ક ધરાવતા ભાગની અંદર આવેલી હોય છે. અગ્ર મગજમાં શ્રવણ, ઘ્રાણ અને દ્રષ્ટિ વગેરે માટેના વિશિષ્ટીકરણ પામેલા અલગ વિસ્તારો આવેલા છે. હવે આમાં કેમ યાદ રાખવાનું? જો પહેલો ભાગ શું? તો કે વિચારવા માટેનો મુખ્ય, જે કંઈ પણ વિચાર આવે છે યાદ રાખવાનું છે, એ બધો જ અગ્ર મગજની અંદર થાય. બીજું શું? તો કે સંવેદનાઓ ગ્રહણ કરવાનું કાર્ય કરે. જે કંઈ પણ શરીરમાંથી સંવેદનાઓ અનુભવાય એ દરેક સંવેદનાઓ, તમને હમણાં જ કીધું મેં કે સંવેદનાઓ એટલે શું? તો કે નાકથી અંદર સૂંઘીએ છીએ, સુગંધ આવે છે, કાનથી સાંભળીએ છીએ, આંખથી જોઈએ છીએ, આ દરેક સંવેદના છે. તો આ સંવેદનાઓને જે કંઈ પણ એકઠી કરવાની, મેળવવા માટેના વિસ્તારો એ અગ્ર મગજની અંદર આવેલા હોય છે. એટલે બે ભાગ યાદ રાખવાનો, એક વિચારવા માટે, એક સંવેદનાઓ માટે. ત્રીજું શું? તો કે આંખ, નાક અને કાન. આ વળી શું? તો કે કાન એટલે શ્રવણ, આંખ એટલે દ્રષ્ટિ અને નાક એટલે ઘ્રાણ, સુગંધ. આને સંબંધિત જે કંઈ પણ આપણી ક્રિયાઓ થાય છે, આપણે ઓળખીએ છીએ, એ બધી જ ક્રિયાઓ માટેના વિશિષ્ટીકરણ પામેલા કેન્દ્ર અગ્ર મગજમાં આવેલા હોય છે. એટલે આપણા અગ્ર મગજ દ્વારા આ ત્રણેયની જે કંઈ પણ ક્રિયાઓ થાય ને એની સાથેનું સંકલન કરવાનું કાર્ય આપણું અગ્ર મગજ કરતું હોય છે. તો યાદ રાખવાનું, શ્રવણ, ઘ્રાણ, દ્રષ્ટિ. શ્રવણ એટલે કાન, ઘ્રાણ એટલે નાક, કાન, નાક અને આંખ. આંખ, નાક, કાન, કોઈ પણ ક્રમ કોઈ મહત્વનો નથી. ત્રણ શબ્દો યાદ હોવા જોઈએ, શ્રવણ, દ્રષ્ટિ અને ઘ્રાણ. સંબંધિત વિશિષ્ટીકરણ પામેલા કેન્દ્રો પણ અગ્ર મગજમાં આવેલા હોય છે. એટલે જે કંઈ પણ ક્રિયાઓ થાય છે એને ઓળખવાનું કામ, સરસ મજાની સુગંધ આવે છે, શેની સુગંધ છે એ ઓળખવાનું કામ તો એ કોણ કરે છે? અગ્ર મગજ કરે છે. ચલો ત્રણ વસ્તુ થઈ ગઈ. ચોથું શું? તો કે આ શબ્દ યાદ રાખવાનો, સહનિયમન. આ સહનિયમન શું છે? તો કે સહનિયમન એટલે ભૂતકાળમાં બનેલી ઘટનાઓને વર્તમાન સાથે સાંકળવાનું કામ. સમજણ ન પડી, મજા ન આવી તો કઈ વાંધો નહીં, આપણે સમજીએ. વિચારો કે તમે ક્યાંક ફરવા ગયા છો, ફરવા ગયા હો અને તમે એ જગ્યાને જોવો છો, ઘણું બધું તમને યાદ હશે, પણ એ તમે પ્રેઝન્ટ લાઈવ તમે જોઈ રહ્યા છો. પછી એવું થાય છે કે 2-5 વર્ષ સુધી ત્યાં જવાનું ન થાય અને 2-5 વર્ષ પછી પાછા તમે એ જગ્યાએ જાઓ ને તરત એમ થાય કે નહીં, હું આ જગ્યા પર આવ્યો તો અહીંયા આવો હતો, અહીંયા આવો હતો. એટલે શું કર્યું એને? સહનિયમન કર્યું. કેમ સહનિયમન કર્યું? તો કે ભૂતકાળમાં બનેલી ઘટનાઓને વર્તમાન સાથે સાંકળવાનું કામ કર્યું, એને કહેવાય સહનિયમન.
આને કઈ અલગ રીતે? હા, અલગ રીતે. ધારો કે આપણા જ ઘરે કોઈ મહેમાન આવ્યા છે, પપ્પાના મિત્ર કોઈ આવ્યું છે, અથવા તો દાદાના કોઈ રિલેટિવ આવ્યું છે, જેને આપણે પહેલી વખત મળ્યા, બેઠા, એમની સાથે થોડીક વાતો કરી અને એ કેટલાક વર્ષો પછી પાછા આવે તો આપણને તરત યાદ આવશે કે આ પેલા છે. તો ભૂતકાળમાં બનેલી ઘટનાઓને વર્તમાન સાથે સાંકળવાનું કામ કરે. એવી જ રીતે એક આપણે થોડી દુઃખની વાત પણ કરીએ. ધારો કે ક્યાંય જતા હોઈએ, આપણા જ ઘરે ઉમરો હોય, પગથિયું હોય, ત્યાં આપણને ઠેસ લાગે, ઠેસ લાગે ને લોહી નીકળી ગયું થોડું. હવે શું થશે? તો કે મગજે યાદ રાખી લીધું, અગ્ર મગજે યાદ રાખી લીધું કે અહીંયા એને મને ઠેસ લાગી હતી. હવે શું થશે? કાલે તમે આવો છો, પરમ દિવસે આવો છો, રોજ ત્યાંથી નીકળો ને એટલે ત્યારે પેલું પગથિયું યાદ અપાવશે કે અહીંયા ઠેસ લાગી હતી, પગ ઊંચો રાખીને ચાલજે. તો આ ભૂતકાળમાં બનેલી ઘટનાઓને વર્તમાન સાથે કરંટ કે તમે પગથિયા ચડવાના છો, ધ્યાન રાખીને ચડજો, નહીં તો ઠેસ લાગશે. તો એ બંને ક્રિયાઓને સાંકળવાનું કામ છે, સહનિયમનનું કાર્ય છે, એ આપણા અગ્ર મગજ દ્વારા થતું હોય છે. એટલે તેમાં સહનિયમન માટેના સ્વતંત્ર ક્ષેત્રો હોય છે. આ વિસ્તારોમાં વિવિધ ગ્રાહી એકમોમાંથી પ્રાપ્ત થતી માહિતીઓને, એટલે કે જે વર્તમાનમાં માહિતી પ્રાપ્ત થઈ તેમજ મગજમાં સંગ્રહાયેલી એટલે કે ભૂતકાળમાં બની ગયેલી ઘટનાઓને સંકલિત કરી સંવેદનાઓનું અર્થઘટન કરવામાં આવે છે. એટલે આપણે આ બધી જ વસ્તુઓને યાદ રાખી શકીએ છીએ, ઓળખી શકીએ છીએ, ભૂતકાળને વર્તમાન સાથે સાંકળી શકીએ છીએ. ત્યાર પછી માહિતીના અર્થઘટન બાદ કેવી રીતે પ્રતિચાર કરવો તે માટેનો નિર્ણય લેવામાં આવે છે. તેમાં ઐચ્છિક સ્નાયુઓના હલનચલનની ક્રિયાનું નિયંત્રણ. આ ઐચ્છિક સ્નાયુઓના હલનચલનનું નિયંત્રણ. ઐચ્છિક સ્નાયુઓ શું? તો કે આપણી ઈચ્છા મુજબ કરતા હોય એને ઐચ્છિક સ્નાયુ. કે હું કહું ચાલો હાથ સીધો કરો, સીધો રાખીએ, સાઈડ પર લઈ જાઓ, સાઈડ પર લઈ જાય, મારી ઈચ્છા પ્રમાણે કરે છે. હાથ ઊંચા કરો તો ઊંચા કરે. તો મારી ઈચ્છા પ્રમાણે કરતો હોય તો ઐચ્છિક સ્નાયુઓનું હલનચલન થાય. અનૈચ્છિક ક્રિયાઓ કેવી? તો કે હૃદયનું ધબકવું. આપણે એમ કે ચાલ ભાઈ બંધ થઈ જાય, ન થાય એ, બરાબર ને? એ બંધ થઈ જાય તો આપણે જ બંધ થઈ જાય. એટલે ઐચ્છિક ક્રિયાઓ છે એ ઐચ્છિક સ્નાયુઓનું હલનચલન ની ક્રિયાનું નિયંત્રણ કરતા પ્રેરક કેન્દ્રો પણ, એટલે કે એના કેન્દ્રો પણ અગ્ર મગજમાં આવેલા હોય છે. અને તેમાં અલગ કરેલા ભાગ તરીકે ભૂખ સંબંધિત કેન્દ્ર પણ હોય. આપણે જમ્યા જ નથી કરતા, જમ્યા જ નથી કરતા, પછી આપણને ના પાડશે કે ભાઈ હવે જમવા, નહીતર પેટ ફાટી જશે. અને બહુ ભૂખ લાગે ત્યારે આપણને કહેશે પણ કાંઈક ગોત, કાંઈક ગોત, જમી લે, થોડું જમી લે. કેમ? તો કે ભૂખ સંબંધિત કેન્દ્રો પણ અગ્ર મગજમાં આવેલા હોય છે. તો આટલા શબ્દો આપણે યાદ રાખીને આપણી રીતે આપણું સેન્ટેન્સ બનાવવાનો હોય. અગ્ર મગજ આટલું સહેલું છે.
ફરીથી જોઈએ, વિચારવા માટેનો મુખ્ય ભાગ, સંવેદનાઓ મેળવવા માટેના વિસ્તારો અગ્ર મગજમાં, શ્રવણ, ઘ્રાણ, દ્રષ્ટિ. શ્રવણ એટલે કાન, ઘ્રાણ એટલે નાક અને દ્રષ્ટિ એટલે આંખ. એટલે આપણે આવી રીતે જ યાદ રાખવાનું, આંખ, નાક, કાન, એના વૈજ્ઞાનિક શબ્દો આપણે યાદ રાખીને એના વિશિષ્ટીકરણ પામેલા વિસ્તારો પણ અગ્ર મગજમાં આવેલા હોય છે. સનિયમન, ભૂતકાળમાં બનેલી ઘટનાઓને વર્તમાન સાથે સાંકળવાનું કામ એટલે સનિયમન. આ ઉપરાંત કેવી રીતે ઐચ્છિક સ્નાયુઓના પ્રતિચાર કરવો, એનું હલનચલન કરવું, એના કેન્દ્રો પણ અગ્ર મગજમાં આવેલું હોય છે. અને ભૂખ સંબંધિત કેન્દ્ર પણ અગ્ર મગજમાં આવેલું હોય છે. આમ આપણે જો કેટલાક શબ્દોને યાદ રાખીએ ને તો પણ આપણો પ્રશ્ન સહેલો થઈ જાય મિત્રો. ધ્રુવિકભાઈ, યસ, ખ્યાલ આવી જતો હશે. ચલો આગળ વધીએ. મધ્ય મગજ, એક જ સેન્ટેન્સ યાદ રાખવાનું છે. નાકને કાઢી નાખો. આંખ, નાક, કાન ત્રણ હતા ને, એમાંથી નાકને કાઢી નાખો એટલે કોણ વધ્યું? તો કે આંખ અને કાન. આંખ એટલે શું? તો કે દ્રષ્ટિ. કાન એટલે શું? શ્રવણ. પણ આ બંનેના શું? તો કે ચતુષ્કાય મગજનો મધ્ય ભાગ છે, તેમાં દ્રષ્ટિ એટલે આંખ અને શ્રવણ એટલે કાનની પરાવર્તી ક્રિયાના કેન્દ્રો આવેલા છે. તમે વિચાર કરો, ક્યાંકથી તમે બેઠા હોય ને ઓચિંતો અવાજ આવે એટલે શું થાય? તો કે કાન સાંભળે ને આંખ તરત આમ જો, બંને પ્રતિચાર આપ્યો કે આ બાજુથી અવાજ આવ્યો એટલે તરત આપણે આમ ફરી જઈએ છીએ. તો એ આંખ અને કાન એટલે કે દ્રષ્ટિ અને શ્રવણની પરાવર્તી ક્રિયા, જે કંઈ પણ ઘટના બની રહી છે એમાં કંઈક પરાવર્તી ક્રિયા એટલે આપણે આપીએ છીએ, આપણું મોઢું આવી રીતે આમ ફેરવીએ છીએ, તો એનું કારણ છે આપણે કાનથી સાંભળીએ છીએ, આંખથી જોઈએ છીએ. એટલે કાનને કંઈક અવાજ સંભળાણો એટલે તરત આપણે ફરી જઈએ છીએ, તો એ પરાવર્તી ક્રિયા કહેવાય. તો એ પરાવર્તી ક્રિયાના કેન્દ્રો પણ મધ્ય મગજમાં આવેલા હોય છે. અગ્ર મગજમાં કોણ હતું? તો કે આંખ, નાક, કાન ત્રણેયના વિશિષ્ટીકરણ પામેલા કેન્દ્રો હતા. એટલે કે જે કંઈ પણ ઘટનાઓને આપણે જોઈએ છીએ ને એને ઓળખવાનું કામ કરે. પણ પ્રતિચાર આપવાનું કામ, પરાવર્તી ક્રિયાનું કામ એ કોણ કરે છે? તો કે આંખ અને નાક, સોરી આંખ અને કાન, એમાં મધ્ય મગજ આવશે. એક જ સેન્ટેન્સ છે મિત્રો, ક્લિયર છે? એટલે પ્રતિચાર આપવાનું કામ એ મધ્ય મગજ કરશે. અને ત્યાર પછી પશ્વ મગજ, જેની અંદર પોન્સ એટલે કે સેતુ, લંબમજ્જા અને અનુમસ્તિષ્ક ત્રણ ભાગ આવેલા છે, જેમાં દસમા ધોરણની અંદર પોન્સ વિશે કોઈ જ માહિતી નથી. આપણા માટે ખાલી નામ યાદ રાખવાનું કે પશ્વ મગજમાં પોન્સ અથવા તો સેતુ આવેલું છે. બાકી યાદ રાખવાનું છે લંબમજ્જા અને અનુમસ્તિષ્ક. હવે કેટલીક અનૈચ્છિક ક્રિયાઓ જે આપણી ઈચ્છા અનુસાર નથી થતી, જેમ કે રુધિર દબાણ, લાળ રસનો સ્ત્રાવ. સામે સરસ મજાનું ભોજન પડ્યું હોય ને અત્યારે બનતું હશે ને સુગંધ આવે ને તરત એમ થાય ખાઈ લઈએ, કંઈક ખાઈ લઈએ.
તો મોઢાની અંદર લાળરસનો સ્ત્રાવ થવો એટલે રુધિર દબાણ, લાળરસનો સ્ત્રાવ થવો, ઉલટી થવી, આ આપણા હાથમાં નથી. કેવી ક્રિયાઓ છે? અનૈચ્છિક ક્રિયાઓ, આપણી ઈચ્છા અનુસાર થતી નથી. એવી ક્રિયાઓનું નિયમન છે એ લંબ મજ્જા દ્વારા થાય. કોના દ્વારા થાય છે? લંબ મજ્જા દ્વારા. અનૈચ્છિક ક્રિયાઓ, ઉલટી થવી, લાળરસનો સ્ત્રાવ થવો, રુધિર દબાણ છે, જે આપણા હાથમાં નથી, એવી અનૈચ્છિક ક્રિયાઓનું નિયમન છે એ લંબ મજ્જા કરતું હોય છે. જ્યારે અનુમસ્તિષ્ક શું કરે છે? તો કે ઐચ્છિક ક્રિયાઓની ચોકસાઈ. હું ચાલી શકું છું, આ ચોકસાઈ. તમે રોડના કાંઠા ઉપર એવા નાના નાના ભૂલકાઓને જોયા હશે કે જે દોરી બાંધેલી હોય ને એના ઉપર ચાલતા હોય, પોતાની ઈચ્છા અનુસાર કે નહીં હું એ દોરી ઉપર ચાલી શકીશ, એની ચોકસાઈ, એની ચોકસાઈ. અને શરીરની સમસ્થિતિ તેમજ સમતુલન, એ ત્યાંથી પડી નથી જતો, એ બેલેન્સ જાળવશે. એટલે સમસ્થિતિ અને સંતુલન જાળવવાનું કાર્ય છે એ અનુમસ્તિષ્ક કરે છે. ઐચ્છિક ક્રિયાઓ જે આપણી ઈચ્છા અનુસાર થાય છે એની ચોકસાઈ, શરીરની સમસ્થિતિ અને સમતુલન જાળવવાનું કાર્ય. તમે સાયકલ ચલાવી શકો છો, તમે ગાડી ચલાવી શકો છો, તમે વ્યવસ્થિત દોડી શકો છો, તમે દાદર ઉતરી શકો છો. આ બધી જ ક્રિયાઓની અંદર આપણા શરીરની સમસ્થિતિ જળવાવી જોઈએ, સમતુલન જળવાવું જોઈએ. તો આ જે સમતુલન જળવવાના કેન્દ્ર છે એ કોણ કરે છે? તો કે અનુમસ્તિષ્કની અંદર આવેલું છે. અનુમસ્તિષ્ક આમાં ભાગ ભજવતું હોય અને અનુમસ્તિષ્ક છે એ પશ્વ મગજનો ભાગ છે, એટલે કે આપણા પાછળના ભાગમાં આવેલું છે. તમે ઘણી બધી વખત વડીલોને એવું કહેતા સાંભળ્યા પણ હશે કે પાછળ નહીં મારવાનું, બરાબર? પપ્પા ગુસ્સે થઈ ગયા હોય તો દાદા ખીજાય કે તું એને ત્યાં મારમાં, શું કામે? કારણ કે ત્યાં આપણું પશ્વ મગજ, પશ્વ મગજમાં અનુમસ્તિષ્ક આવેલું હોય. જો અનુમસ્તિષ્કને ઈજા થાય તો વ્યક્તિ સંતુલન જાળવી શકતો નથી, વ્યવસ્થિત બેસી શકતો નથી, ઊભો રહી શકતો નથી, ચાલી શકતો નથી. એટલે સંતુલનમાં તકલીફ પડે અને સંતુલનમાં તકલીફ પડે એટલે ખાટલાવશ થઈ જાય, જે કોઈ જ કામ કરી શકતા નથી. એટલે આવું બધું કહેતા હોય છે કે પાછળના ભાગમાં પશ્વ મગજ આવેલું છે, પાછળના ભાગમાં પશ્વ મગજ, બરાબર છે? જે નુકસાન પામે એનો એક ઘટક અનુમસ્તિષ્ક નુકસાન પામે તો સંતુલનની સ્થિતિ ખોરવાઈ જાય છે. આ ઉપરાંત પણ તમે એવું સાંભળ્યું હશે કે કોઈ વ્યક્તિ દારૂ પીવે છે તો દારૂ પીધા પછી લથડિયા ખાય છે, એવું કારણ પૂછાય છે. તો યાદ રાખવાનું કે આલ્કોહોલ છે, એ આલ્કોહોલ જ્યારે કોઈ વ્યક્તિ પીવે ત્યારે એ અનુમસ્તિષ્કને અસર પહોંચાડે છે અને અનુમસ્તિષ્ક વ્યવસ્થિત કામ કરી શકતું નથી, એટલા માટે સંતુલન જાળવી શકાતું નથી, એટલે લથડિયા ખાતો હોય છે. ક્લિયર છે? ઓકે, આગળ હવે કેટલાક આપણે મગજ વિશે જોયું જ છે, તો એ પણ જોવું પડશે કે આ મગજ છે એ કેવી રીતે રક્ષણ પામે છે. રક્ષણ પામે મધ્યસ્થ ચેતાતંત્ર એટલે કે શરીરની અંદર રહેલા સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ CNS, મગજ અને કરોડરજ્જુ, એટલા બધા અગત્યના અંગો છે કે એનું રક્ષણ થવું જરૂરી છે. તો કેવી રીતે રક્ષણ પામે?
અહીંયા આપણે આમ ચાલતા હોય ને હાથ અથડાઈ જાય ને કોઈ દરવાજા સાથે કે કોઈ અણીદાર વસ્તુ સાથે, તો આમ ચીરો પડી જાય, ચાલે. તમે વિચાર કરો કે મગજને જો એવી રીતે ઈજા થાય તો વ્યક્તિ વ્યવસ્થિત રીતે કેટલા બધા કામ કરે શરીરના, એ વ્યવસ્થિત રીતે કામ કરી શકતો નથી. એટલે વ્યવસ્થિત રીતે જો કામ કરી શકે એના માટે એનું રક્ષણ થવું જોઈએ. એ રક્ષણ કેવી રીતે થાય? તો કે મધ્યસ્થ ચેતાતંત્ર મગજ અને કરોડરજ્જુનું બનેલું હોય છે. મગજ વિવિધ ક્રિયાઓ માટે ખૂબ અગત્યનું અને નાજુક અંગ છે, તેથી તેનું સાવચેતીપૂર્વક રક્ષણ થવું જરૂરી છે. મગજ મસ્તિષ્ક તરીકે ઓળખાતી અસ્થિઓની બનેલી પેટીમાં રક્ષણ પામે છે, જેને આપણે ખોપરી કહીએ છીએ. ઘણી બધી વખત આપણે મિત્રોને પણ મજાક મજાકમાં ખોપરી કહેતા હોઈએ છીએ, પણ હકીકતમાં એ મગજનું રક્ષણ કરવા માટે બહારનું અસ્થિઓની બનેલી પેટી છે, જેમાં મગજ રક્ષણ પામે છે. આ મસ્તિષ્ક પેટીની અંદર મગજની ફરતે, એટલે કે મગજ છે, મગજની ફરતે આમ પેટી છે, એ પેટી અને મગજની વચ્ચેનો જે ખાલી ભાગ છે ને એમાં મસ્તિષ્ક મેરુજળ હોય. શું હોય? મસ્તિષ્ક આવરણની વચ્ચે પ્રવાહી આવેલું છે, મસ્તિષ્ક મેરુજળ. આ મસ્તિષ્ક મેરુજળ છે એ મગજને આંચકાઓ સામે રક્ષણ આપવાનું કામ કરે છે. એટલે આપણું મગજ છે એ અસ્થિની બનેલી પેટી મસ્તિષ્ક અથવા તો ખોપરીની અંદર રક્ષણ પામેલું હોય છે. એની ફરતી બાજુએ મસ્તિષ્ક મેરુજળ હોય. એટલે સામાન્ય રીતે આપણે ચાલતા હોય ને, તો ચાલતા હોય ત્યારે અથવા તો દોડીએ છીએ એ સમયે મગજને આંચકાઓ સામે રક્ષણ આપવાનું કામ કરે છે. જલભાઈ, પોન્સ, શ્વાસોશ્વાસ. ઓકે, ચલો. કરોડરજ્જુ, કરોડ સ્તંભ. આપણા શરીરની પાછળના ભાગમાં, પૃષ્ઠ ભાગમાં એક લાકડી જેવો સ્તંભ છે. એ સ્તંભ છે કરોડ સ્તંભ કે પૃષ્ઠવંશ કહી શકીએ. એની અંદર અસ્થિમય રચનામાં રક્ષણ પામેલ હોય છે. કોણ? કરોડરજ્જુ. એટલે આપણા શરીરમાં કરોડરજ્જુનો ભાગ છે, અહીંથી ગુદાના ભાગ સુધીનો જે ભાગ છે એ કરોડરજ્જુનો ભાગ છે, જે કરોડ સ્તંભની અંદર રક્ષણ પામેલો હોય છે. એટલે સરળતાથી આપણે પડી જઈએ છીએ તો એને ઈજા થતી નથી. પહેલા નાના અમથું પડીએ તો, પણ કોઈ વધારે વસ્તુ થઈ ગઈ હોય, તમે એવું સાંભળ્યું હોય કે કરોડરજ્જુમાં તકલીફ આવી ગઈ, પણ એ વધારે થાય તો, અને એ થાય તો તમને એ પણ ખ્યાલ હશે કે એનાથી વ્યક્તિ છે એ સારી રીતે હલનચલન કરી શકતો નથી, વજન ઉચકી શકતો નથી, આવા કાર્યોમાં રોકટોક થઈ જાય છે, અટકી જતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ખૂબ અગત્યનો ટોપિક કહી શકીએ કે કેમાં રક્ષણ પામે છે મગજ અને કરોડરજ્જુ. તો આ આપણો ટોપિક હતો. આજના લેક્ચરની અંદર બસ આટલું જ. ફરી આપણે આવતા વીકની અંદર મળીશું કંઈક નવા ટોપિક સાથે, ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.